ગુજરાતમાં હત્યાના બનાવો સતત વધી રહ્યા છે, પરંતુ સુરતના લિંબાયત વિસ્તારમાં સામે આવેલી આ ઘટના સમાજને અંદરથી ઝંઝોડી નાખે એવી છે, જ્યાં એક પત્નીએ પોતાના પતિની હત્યા કરી હોવાનો ચોંકાવનારો ખુલાસો થયો છે અને તેની પાછળનું કારણ વધુ ભયાનક છે. આરોપ છે કે પતિ સેક્સવર્ધક દવાઓ લઈને પત્ની પર યાતનાઓ ગુજારતો હતો, જેના કારણે કંટાળીને પત્નીએ આ પગલું ભર્યું. શરૂઆતમાં આ મામલો દબાઈ ગયો, પરંતુ એક જીદ અને શંકાએ આખું રહસ્ય બહાર લાવી દીધું. આવો વિગતે વાત કરીએ આ ચકચારી ઘટના વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. સુરતના લિંબાયત વિસ્તારમાં ઇશરત જહાં પોતાના પતિ હૈદર અલીથી અલગ રહેતી, કારણ કે હૈદર અલી મુંબઈમાં કામ કરતો અને મહિનામાં એક જ વાર ઘરે આવતો હતો. પરંતુ પોલીસ તપાસમાં ઇશરતે જે વાત કહી છે તે સાંભળીને સૌ કોઈ ચોંકી ગયા. તેણીનો આરોપ છે કે પતિ ઘરે આવતો ત્યારે ભારે માત્રામાં સેક્સવર્ધક ગોળીઓ લઈ તેના પર શારીરિક અને માનસિક ત્રાસ ગુજારતો, મારપીટ કરતો અને લોહી ન નીકળે ત્યાં સુધી તેને યાતનાઓ આપતો. આ ત્રાસથી કંટાળીને તેણે હૈદર અલીને હળદરવાળા દૂધમાં ઉંદર મારવાની દવા ભેળવી પીવડાવી દીધી અને જ્યારે તે નબળો પડ્યો ત્યારે ગળું અને છાતીને દબાવીને તેની હત્યા કરી નાખી. શરૂઆતમાં ઇશરતે મૃત્યુને સામાન્ય બતાવવાનો પ્રયાસ કર્યો અને પરિવારજનોને બોલાવી મૃતદેહ તેના પિતાના ઘરે લઈ ગઈ, પરંતુ હૈદર અલીના ભાઈને લાશના બિહારના પૂર્વી ચંપારણ ખાતે વતનમાં દફન કરવાની માંગ કરી, ત્યારે ઇશરતે સુરતમાં દફન કરવાની જીદ પકડી. આ જીદથી ભાઈને શંકા ગઈ અને તેણે પોલીસને જાણ કરી. ત્યારબાદ ફોરેન્સિક પોસ્ટમોર્ટમમાં ખુલાસો થયો કે મૃત્યુ ફક્ત ઝેરી દવાથી નહીં, પરંતુ ગળું અને છાતીના ભાગને દબાવવાને કારણે પણ થયું છે. પોલીસે ઇશરત જહાંની ધરપકડ કરી અને તેની સામે હત્યાનો ગુનો દાખલ કરીને વધુ તપાસ શરૂ કરી છે. આ ઘટના અનેક ગંભીર સવાલો ઊભા કરે છે. એક તરફ પત્ની પર થયેલા આક્ષેપિત ત્રાસ અને બીજી તરફ કાયદો પોતાના હાથમાં લેવાનો ખતરનાક રસ્તો. શું સમાજમાં ન્યાય પ્રણાલી પર લોકોનો વિશ્વાસ ઘટી રહ્યો છે? શું આવા મામલાઓમાં સમયસર મદદ અને કાનૂની હસ્તક્ષેપ થાય તો એક જીવન બચી શક્યું હોત? અને સૌથી મહત્વનું, ઘરેલું ત્રાસ જેવા સંવેદનશીલ મુદ્દાઓ પર તંત્ર અને સમાજ કેટલી ગંભીરતાથી કામ કરી રહ્યું છે? તમારું આ મામલે શું મંતવ્ય છે તેમને કમેન્ટ કરીને જરૂર જણાવો. Svaman News ચેનલને લાઇક કરો, આ વિડીયોને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.